એક અડધી મિનિટમાં મારા સંગીતકારોનો પરિચય કરાવી આપું. બેન્જો ઉપર સંગત કરે છે શરદ ડાભી, બહુ સરસ બેન્જો વગાડે છે. તાળીઓના ગગડાટથી જરા એને વધાવો. સંગીત છે એ તો અદ્ભુત છે સાહેબ. હા, કોઈ પણ કલાકાર હોય ને બાબુ, કોઈ પણ કલાકાર હોય એ સાજની ઉપર હાથ મૂકે, હાર્મોનિયમ ઉપર, તબલા ઉપર, બેન્જો ઉપર, વાયોલિન ઉપર, અને એમાંથી સંગીત જન્મે ને એને જ વગાડ્યું કહેવાય. નકર ગણે તો ગણાય, એને વગાડે ન કહેવાય, ઘયા કહેવાય. અમારે જુનાગઢમાં એક જણો વાયોલિન વગાડતો હતો, વાયોલિન આખી રાત વગાડ્યું. સવારમાં પાડોશીને કીધું કે તમે વાયોલિન સાંભળ્યું? પાડોશી કે તમે વાયોલિન વગાડતા હતા? તો હા, કે હું તો મારા હિંડોરાના કડામાં તેલ પૂરી પૂરી મરી ગયો. મને એમ કે આનો અવાજ આવે ઘસડ ઘસડ ઘસડ, કેવું વૈરું કહ્યું છે એને. હે, પણ બહુ સંગીત જેમાંથી જન્મે, માટીના સુર જેમાંથી જન્મે, તમને તો નો સમજાય તો હૃદયને હલાવી નાખે, એને વગાડ્યું કહેવાય સાહેબ. હા, શરદ ડાભી બેન્જો બહુ સરસ વગાડે. તબલા પર ભરત મોકરિયા બહુ સરસ તબલું વગાડે છે. તબલાની વાત આવી એટલે એક વાત કરી દઉં. નદીમાં પૂર આવ્યું ને તો તબલાની જોડ તણાતી જતી હતી. તે બધા જુવાનો ઊભા હતા હકુભા કે પડો પડો કોક આપણે મંડળમાં ઘટે છે, પડો પડો પડે નહીં બીજાને પાડે. તો તું પડીને હું વાંધો, તો મંડળમાં ઘટતી હોય તો લઈ લેને, ઉપાડ લેને. તમે પડો હું નહીં, પડો પડો પડો. એમાં એક જણો પડ્યો ને તબલાની જોડ બારી કાઢી ભેરા ભગતે નીકળ્યા. એ કડે બાંધી કોક સંતના હામૈયામાં ગયા છે, શેરી વરાવું સજ કરું હરી આવો ને હરી એને ઘીરે ગયા ને આશીર્વાદ વેનમાં ગયા પાણીના. ચોથે ગામ નીકળ્યા, ચોથે ગામ ઠેઠ સાહેબ. ગામના માણસો બારા કાઢ્યા, ઊંધા ટીંગાડ્યા. 5 વાગ્યાનો હાંજનો ટાઈમ થયો, તે આંખું ઉઘાડીને એટલું બોલ્યા, એકાદી કલાનો સહારો હોય તો તરી જવાય ખરું એમ. હે, કલા છે એ કુદરતની દેન છે સાહેબ. હે, ભરત મોકરિયા તબલા ઉપર સંગત કરે છે અને અભયગીરી સાધુનું સંતાન છે, એ પણ તબલા ઉપર સંગત કરે છે. મંજીરામાં પ્રકાશ વાજા અને મનોજ મકવાણા. આ મંજીરાવાળા ને તો અણહાર ઉપર તમને ખબર પડી ગઈ છે કે બેયના લગ્ન થઈ ગયા છે. નકર મંજીરાવાળાને હગાઈ ઘડીકમાં થાય નહીં હકુભા સાહેબ, કારણ કે હામાવાળા પૂછે કે મૂર્તિઓ ધંધો શું કરે તો હું કેવું હું.
એ વગાડે કહેવા જેવું જ નથી કે ભાઈ મજીરા વગાડે તો ઓલા કે અમારે મજીરા વગાડવા એને પછી એની હે, પણ 5-5 રૂપિયા ભારના મજીરાઓને શેર શેર સોનાના કરીને દેખાડે એ સૌરાષ્ટ્રના કલાકારો છે સાહેબ. મુંબઈમાં મને એક જણાએ કીધું હતું, મને કે ભીખુદાનભાઈ તમે શું ગાયું શું બોલ્યા મને કાંઈ ખબર જ નથી, સમજાણું નથી. પણ તમે હતા હતા ક્યાં ક્યાં ગયા હતા? મને કે હામો જ બેઠો હતો. પણ મેં કીધું તો તમને કેમ ન સમજાણું? મને કે હું તમારા મજીરાવાળા સામું જોયા કર્યો હવારો હવાર, એને માથામાં કઈ લાગે કઈ લાગે કઈ લાગે કઈ લાગે, લાગવા જ ન દીધું મને કે એને. મેં કીધું ભાઈ એમ લાગવા દે તો એવડા ક્યાંથી થયા હોય હે? પણ આથી અમે બધાથી રૂડા લાગીએ છીએ. પ્યાર કરી લે પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી, ગોતી લેજે ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. ઘટમાં હાલે છે ઘડિયાળ, તમે કાંડે બાંધીને કાં ફરો, પુરુષોત્તમ કહે પ્રાણિયા તમે ઘટ ભીતર જોયા કરો સાહેબ. અને હવે સાંભળજો, દે તો સૌને તુને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી? આખી દુનિયા આપે તને નહીં દે. દેતો સૌને તુને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી? સૌનું સુણે તારું કાન સુણે, તારા અંતરનો પુકાર નથી સાહેબ. પુકાર વિના કેમ આવે? દ્રૌપદીના વસ્ત્ર હરણ થતા હતા ને સાહેબ, તારે એને એમ હતું પાંચ પાંડવો છે ને દુશાસનની કોઈ તાકાત નથી મારા વસ્ત્ર હરણ કરી શકે, પણ કમરની ગાંઠ મંડી છૂટવા અને નાભીમાંથી શબ્દ નીકળ્યો, લે રે કનૈયા રખી લેહુ લાજ. કનૈયાના ત્રણ અક્ષર ક ન ય, કાન પે કકાર, મીઠ ગુણ પે નકાર, યકાર કે નાથ દ્રૌપદી કે નાથ હરી ભેઠે તે સાહેબ. કનૈયાના ત્રણ અક્ષર દ્રૌપદી બોલી, રે કનૈયા રખી લેહુ લાજ, એ કાન પે કકાર, ક નીકળ્યો તારા સૈયા ઉપર કૃષ્ણ સૂતો હતો, ન નીકળ્યો તારા અર્ધે પલે પૂગી ગયો તો, ય નીકળ્યો તા તો વસ્ત્ર પૂરતો તો કેટલી ઝડપી આવ્યો હોય છે સાહેબ, કલ્પના તો કરો તમે. સૌનું સુણે તારું કાન સુણે, તારા અંતરનો પુકાર નથી. આપણે ઘણી વાર નથી કહેતા કે હરિના હુકમ સિવાય પાંદડું હલતું નથી, પણ તું બેઠો બેઠો ઝાડવું હું કામ હલાવ્યું છું લેવા દેવા વિનાનો, તું હખણો રે ને. હે દેતો સૌને તુને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી? સૌનું સુણે તારું કાન સુણે કે તારા અંતરનો પુકાર નથી. અને શેઠ આડતિયો મહા ઉદાર, કે જેને ચોપડે ક્યાંય ઉધાર નથી, જેને ચોપડે ક્યાંય ઉધાર નથી, એવો શેઠિયો સાહેબ. હે દુલા કાકની કવિતા છે ને, હે કે છેતરે નહીં છેતરાય ના અબજોનો આડતિયો દિશે, હિસાબો સૌના રાખતો એ શેઠિયો કેવો હોય છે સાહેબ. હે દશરથના બાપના જો હિસાબ રાખ્યા હોય અને મૃત્યુ વખતે દશરથને જો એમ કેવું પડે કૌશલ્યાને કે આ દિવાલમાં મને કંઈક દેખાય છે, દિવાલમાં મને કંઈક દેખાય છે. અને કૌશલ્યા એટલું બોલ્યા કે તમારી તબિયત બરાબર નથી, રામનો વિરહ છે એટલે તમને એવું લાગે છે. દિવાલ દિવાલ છે, ત્યાં કાંઈ નથી. દેવી, તમને દુઃખ ન લાગે એટલે મેં વાત નહોતી કરી, પણ હું જ્યારે મૃગયા કરવા માટે ગયો અને ઠે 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 કરતા મેં બાણ ચડાવ્યું અને એ બાણ છોડ્યું અને એ મૃગલો સમજીને મેં બાણ માર્યું નતો, શ્રવણ શ્રવણના પ્રાણ વ્યા ગયા. અને એને મને એમ કીધું હતું, મારા અંધો અંધી મા બાપને તમે પાણી પાઈ આવો. એ હું પાણી પાવા ગયો ત્યારે એ જી અંધો અંધી બે તપસી રે, એની મૂર્તિ ખડ ખડ ઘસી દશરથને સામે દેખાણા રે રે રે. ઓલા અંધો અંધી બે તપસી, અંધો અંધી બે તપસી જે એને સામે દેખાણા હોય તો મારું તમારું તો હું ગજું છે સાહેબ. કર્મ કરતા પેલા કવિ કે વિચાર કરજો, એ આવ્યા વિના રહે જ નહીં. ત્રણ વૈજ્ઞાનિકો વાતો કરતા હતા, ત્રણ વૈજ્ઞાનિકો કે બે ગુજરાત વિજ્ઞાન એટલો બધો વિકાસ કર્યો છે કે કરોડો કરોડો રૂપિયાને ખર્ચે ઇંગ્લિશ ફિલ્મ બનાવે, 2 કલાકમાં પૂરી કરી દે. બીજો વૈજ્ઞાનિક છોકરો એમ કહેતો હતો કે લાખો રૂપિયાને ખર્ચે આ હિન્દી ફિલ્મ બનાવે તો 2.5 કલાકમાં પૂરી કરી દે. તો એક ત્રીજો જણ બોલ્યો કે હજારો રૂપિયાને ખર્ચે આ હિન્દી ફિલ્મ ભલે બનાવે, ગુજરાતી ફિલ્મ બનાવે તો 3 કલાકમાં પૂરી કરે છે. કરોડો, લાખો અને હજારો રૂપિયાને ખર્ચે. ગામડાના બાપા કહે તમારા વિજ્ઞાન કરતાં અમારા વિશ્વભરનું વિજ્ઞાન બહુ આગળ છે હો. કે દાખલો આપો. હામો ગભણ માણા, મેં તમને કીધું તું એમ. હા, અભણ માણા એ ઓલા ત્રણેય વિજ્ઞાનીને કીધું કે તમારા કરતાં અમારા વિશ્વભરનું વિજ્ઞાન બહુ આગળ છે, તો દાખલો આપો. અમે દાખલો આપ્યો એમ કે માણા 60 વર્ષ જીવ્યો હોય, 70 વર્ષ જીવ્યો હોય, જિંદગીની એક જ છેલ્લી મિનિટમાં એને 70 વર્ષની ફિલ્મ બતાવી દે ભગવાન, બતાવી દે ને. નથી આપણે કહેતા અમારા બાપુજી છેલ્લે હાવ મૌન થઈ ગયા હતા. મૌન નહોતા ત્યાં, ફિલ્મ જોતા હતા. એ ચડી હોય, જેવી કરી હોય એવી ચડી હોય. હે, ફિલ્મ જોતા હતા. અંધો અંધી બે તપ છેતરાય નહીં, છેતરાય ના. એને તમે છેતરી ન હગો. હું તમે મને છેતરી હગો, હું તમને છેતરી હગું, પણ ઈશ્વરનો છેતરાય સાહેબ. છેતરાય નહીં, છેતરાય ના. અબજોનો આળતીયો દિશે, હિસાબો સૌના રાખતો ઈ શેઠિયો કેવો હશે. આપણે છેતરી કોકને, તને ગાળી આ લઈને રખડે છે, જ્યાં આવે ને ડોકમાં નાખી દીધો. કોઈનો હુતર નો હોય, કોઈનો હીર નો હોય. બસમાં તમને હવે તો બહુ નથી ચડતા, અને આપ સૌ તો સુખી માણસો એટલે બસમાં બહુ ઓછા જતા હો. નકર બસની ગીર્દી અમે બહુ સહન કરી છે. પ્રાણભાઈ વ્યાસ, હું, દિવાળીબેન, લાખાભાઈ, અમે તો બસમાં જ રખડતા હતા સાહેબ. મોટરું ક્યાં હતી જ. અને ઊભા રહેતા, આમ નાકું પકડીએ, હાથમાં સુટકેસ હોય, આ હકીકત તમને કહું છું, આમ ઊભા હોય, પછી રાતે હુતા હોય તો આમ જ હુતા હોય.
ઓલી ટેવ પડી ગયેલી ને એમ. પછી થોડી નામ થયા તો વળી ઓળખાણ થઈ કે લાખાભાઈ આવી આવો, ભીખુદાનભાઈ આવી આવો, દિવાળીબેન આવી આવો, પ્રાણભાઈ આવી આવો, જગ્યા. પછી ગાડીઓ તેડવા આવતી, મૂકવા ન આવતી. પછી તેડવા આવે ઠેઠ હો, રોંઢે ટાણે આવીને લઈ જાય, પણ મૂકવાનો વારો આવે ને પ્રોગ્રામ પૂરો થાય ત્યાં એકબીજા મંડે વાતો કરવા કે ભાઈ ગાડી ક્યાં ગઈ? ભૂરા, એ ભૂરા, ગાડી તો કે ગાડી ભાયાવદર ગઈ છે. કોણ લઈ ગયું? તો કે કાંતિ લઈ ગયો છે. આવવાનો તો કે તો ના પાડતો હતો, અમે સાંભળીએ એમ બધી માંડે હો. હા, એ ના પાડતો તો હું નહીં આવું. તો હવે હું કરું? થકવે અમને, થકવે, માનસિક થકવે, અને અમારી પાસેથી જ બોલાવે કે ભાઈ બસ મળશે, ત્યાં એને પ્રાણ આમ જીવ આવી જાય. હાલો અહીંથી આમ તમે વળશો સીધે સીધા વ્યા જાઓ ત્યાં બસ સ્ટેન્ડ, ત્યાં જાઓ એટલે બસ પડી જશે. રાતના 4 વાગે હકુભા સાહેબ એ અમે બસ સ્ટેન્ડ જઈ, ભૂખ લાગી હોય હાજે તો ખાઈ ન હકીએ ને પૂરું થાય પછી ખાવાનું કાંઈ ન હોય. પછી કેન્ટીનના બરણીઓના તીખા ગાંઠિયા, તમને ખબર ને, જૂના માણસો હોય એને ખબર પડી, હરિયા જોઈ લ્યો, પેટા સોલાઈ જાય. પણ ભૂખ લાગી હોય શું કરીએ? એ 50-50 ગ્રામ ગાંઠિયા ખાય ને બાકડે બેહીએ ને અમે પૂછીએ બસ તો બસ તો પોરબંદરથી આવે જાય સવારે 8 વાગે, 8 વાગે છે. પછી રાહ જોઈને બેહીએ તો મારું માથું નીંદર આવે તો આમ જાય, પ્રાણલાલ વ્યાસનું માથું આવે, બેન ભટકાય આમ આમ જોઈ લે, તમે એમ કે હા હું જ, તો હું જ છું. એટલે હું કોઈના બીજા માથા આવી નથી ગયા ને વિશમાં નીંદર આવી એમાં વળી હેરાન થાય. છેતરે નહીં છેતરાય ના. પણ પહેલાં તો બસમાં જતા ને, બસમાં તમે ચિત્ર જોયું છે, ઘણા કરગર થાય કંડક્ટરને, એ સાહેબ લઈ જાઓ, એ સાહેબ લઈ લ્યો ને, એ મારા વાલા મારે બહુ મોડું થાય, એ ભાઈ મારા પ્રસંગ છે, મારી ભાણેજની હગાઈ છે, એ ભાઈ લઈ લે ને. એટલે કંડક્ટરને દયા આવે, લઈ લે. જેવો કંડક્ટર એને લઈ લે ને પાછો એનો એ કંડક્ટરને શું કહે ખબર, રેવા દે રેવા દે, કેટલાક ચડાવવા તારે આમાં આવે. એ પોતે ચડી ગયો ને એટલે રેવા દે રેવા દે, કેટલાક ભરવા તારે આમાં, ભલા માણા હું ભર્યા ભર થયો છો, બોલો. અને પાછો બારીએથી મોઢું કાઢી લો, ચડતા હોય ને પેસેન્જરને શું કહે ખબર, હમણાં બીજી ખાલી મુકા હે, ખાલી મુકા હે બીજી. એમ ખાલી મુકા તો તું ચડ્યો હતો હું વાંધો હતો, તું તો ભડના દીકરા ખૂટ્યો માથા મારે માખે આખો વયો ગયો. છેતરાય નહીં છેતરાય ના, અબજોનો આડતીયો દિશે હિસાબો સૌના રાખતો એ શેઠિયો કેવો છે. પણ એક કડી સાંભળજો સાહેબ, આપણી વાત ક્યાં પડી છે? હરિની હાટડીએ આપણે ત્યાં જવું છે, પણ આ એક કડી સાંભળી લેજો. શું કે છે?
કે શેઠ આડતીયો મહા ઉદાર, જેને ચોપડે ક્યાંય ઉધાર નથી, એને જેટલું તેટલું જ તેને તલભાર વધુ એ દેનાર નથી. આ ક્યા વાત! પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર. મનુષ્ય દેહ એવો કિંમતી મને તમને મળ્યો છે કે કોઈ તમને એમ કે જામનગરની બજારમાં કાલ કે પ્રમદી કે મારી પાસે કાંઈ નથી, તો એને એક આ કડી સંભળાવજો સાહેબ, કે ઈશ્વર કૃપા કઈ યત્ન કરો, માગ્યું ઈ મળનાર નથી. ઈશ્વર કૃપા કઈ યત્ન કરો, માગ્યું ઈ મળનાર નથી. હે, અને તું એમ કેતો મારી પાસે કાંઈ નથી, તો મનુષ્ય દેહ હિંગોલ મળ્યો તને, મનુષ્ય દેહ હિંગોલ મળ્યો, ઈ હરિનો શું ઉપકાર નથી. વિચાર તો કરો સાહેબ, મને તમને માણસ બનાવ્યા ભગવાને, એનો કોઈ ઓછો ઉપકાર છે? આપણે એમ કે મારી પાસે કાંઈ નથી, હું તો મરી ગયો, હું તો દુઃખી થઈ ગયો. નહીં, તને મનુષ્ય અવતાર મળ્યો છે, ઈશ્વરની દેન મળી છે. મનુષ્ય યત્ન કંઈક કૃપા યત્ન કરો તો મળે સાહેબ. મનુષ્ય યત્ન ઈશ્વર કૃપા. હા, મનુષ્ય યત્ન ઈશ્વર કૃપા કોને કહેવાય એ તમને હું દાખલો આપી દઉં. મનુષ્ય યત્ન એટલે ખેતર તમે ખેડી નાખો, તમારું મારું ખેતર હોય ખેડો, ખાતર નાખો, એને ચોખ્ખું કરો, એ મનુષ્ય યત્ન કહેવાય. ઈશ્વર કૃપા કોને કહેવાય? એમાં તમે જે કંઈ વાવ્યું હોય ને એની ઉપર વરસાદ વરહે અને એમાંથી ઉગે, એ ઈશ્વર કૃપા કહેવાય. મારો અને તમારો અધિકાર વાવવાનો છે, ઉગાડવાનો નથી. ઉગાડવા વાળું બીજું તત્વ છે સાહેબ. એ વરસાદ વરસાવે અને ઉગે એને મનુષ્ય યત્ન ઈશ્વર કૃપા કહેવાય. હવે મનુષ્ય ઈશ્વર કૃપા જ કોને કહેવાય? એમાં મનુષ્ય યત્ન તો છે જ નહીં. તો આકાશ, સૂર્ય, ચંદ્ર, દરિયો એ મનુષ્ય યત્ન નથી, એ ઈશ્વર કૃપા છે. જો એમાં મનુષ્યનું ક્યાંય આવે ને, સૂર્યચંદ્ર ઘડવામાં ક્યાં આપણા મિશ્રુ ગયા હતા ત્યાં ઉતારને ત્યાં ઘડવા માટે, સૂર્યચંદ્રને ઘડવા માટે, દરિયો ગાળવા માટે આપણા મજૂરો ગયા હતા ત્યાં, એ ઈશ્વર કૃપા જ છે, મનુષ્યત્ન છે જ નહીં. અને ખાલી મનુષ્યત્ન કોને કહેવાય? ગામડાનો તોફાની છોકરો હોય, બજારમાંથી એક ગધેડું પકડી આવે, ઉકળેથી એક ડબ્બો લઈ આવે, એક ફટાકિયાની હળ ડબ્બામાં મૂકે, એક દોરડું ડબ્બે બાંધે, એક છેડો ને એક ગધેડાને પૂંછડે બાંધે અને ફટાકિયાને હળ ફોડે અને ઊભી બજારે ગધેડો રમરમાટી બોલતો જાય, એને મનુષ્ય યત્ન જ કહેવાય. એમાં ઈશ્વર કૃપા નથી આવતી ક્યાંય. આમાં આમાં ઈશ્વર કૃપા નથી આવતી. તો ઈશ્વરે તને આપ્યું છે, પરમાત્માએ તને આપ્યું છે, તને દીધું છે, આપ્યું છે. એટલે શું કે છે? પૃથ્વી પવન ને પાણી આપ્યા ઉલટયાણી રે, પૃથ્વી પવન ને પાણી જેને આપ્યા ઉલટયાણી, પૃથ્વી પવન ને આપ્યા ઉલટયાણી.